વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હજી સુધી એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. છેલ્લા 7 મહિનાથી પણ વધુ સમય વીતી ગયો છે, પરંતુ અત્યાર સુધી એક પણ બેઠક યોજાઈ નથી. સભ્યોની 2.5 વર્ષની ટર્મમાં 7 મહિના વેડફાઈ ગયા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂકને 7 મહિનાથી પણ વધુ સમય થઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી એક પણ બેઠક યોજાઈ નથી. સભ્યોની 2.5 વર્ષની ટર્મમાં 7 મહિના વેડફાઈ ગયા છે. એક્ઝિક્યુટિવ કમિટી યુનિવર્સિટીના વહીવટ સંબંધિત નિર્ણય અને કાર્યક્ષેત્ર ધરાવે છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાત અંતર્ગત 23મી જાન્યુઆરી 2024ના રોજ બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલિંગ ઇસીની રચના કરવામાં આવી હતી. બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં ચેરપર્સન સહિત 18 સભ્યોમાંથી નવ સભ્યોની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે એક્ઝિક્યુટિવ કાઉન્સિલિંગમાં ચેરપર્સન સહિત 22 સભ્યોમાંથી 12 સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલિંગના સભ્યોની નિમણૂકને 7 મહિના થયા હોવા છતાં પણ હજુ સુધી એક પણ બેઠક યોજાઈ નથી, જેને લઈને સભ્યોમાં કચવાટ જોવા મળ્યો છે કે 7 મહિનામાં એક પણ બેઠક યોજાઈ નથી. 2.5 વર્ષની ટર્મમાં 7 મહિના એમ જ વેડફાઈ ગયા છે, જેથી સભ્યોમાં નારાજગી પણ વ્યાપી છે. આ સંદર્ભે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે 1લી ઓગસ્ટના રોજ નોટિફિકેશન આવ્યું છે. ઈસીનો જો મુખ્ય કાર્ય છે જે અમારું રેગ્યુલેટ વહીવટ કરવાનો છે. હવે નોટિફિકેશન આવી ગયું છે, જેથી બેઠક યોજાઈ છે. સામાન્ય રીતે કાર્યકાળ 2.5 વર્ષનો હોય છે. ઘણા સમયથી મીટિંગ થઈ નથી, પણ કોઈ કાર્ય અટવાયું નથી, કારણ કે તેની જગ્યાએ બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લેવાઈ રહ્યા છે.